દીવમાં આજે પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબના જન્મદિનની કેક કાપી અને ઉજવણી કરી. ઘોઘલામાં કૃષ્ણા ચોકમાં વાયુનંદન સેવા સંસ્થાના શ્રી જીતુભાઈ બારિયા, કાઉન્સિલરો અને કૃષ્ણા ચોક ગ્રુપ દ્વારા પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબના જન્મદિનની ઉજવણી સ્વરૂપે કેક કાપી અને ઉજવણી કરી. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા.
દીવ દમણ દાદરાનગર હવેલીના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલ સાહેબનો પણ જન્મદિવસ આવતીકાલના છે, એટલે આજે એમને પણ શુભકામના પાઠવીએ. એમની લાંબી આયુષ્ય માટે ભગવાન પાસે પ્રાર્થના કરીએ. આજે પ્રફુલભાઈ પટેલ સાહેબનો જન્મદિવસ છે. આજે તાલિયાથી કૃષ્ણ ચોક વતી ગજગજાવેટા. આજે પ્રફુલ સાહેબ પણ જે કામ કરે છે એ ખરેખર, આજે મેં લાસ્ટ ટાઈમ પણ કીધેલું હતું કે તમને ટાઈમ લાગશે, આ બે ત્રણ વર્ષ પછી ખ્યાલ પડશે કે આ સ્વરૂપ ચેન્જ થયું હોય, થોડી તકલીફ થાય છે. આજે એવા પ્રફુલ પટેલ સાહેબ ક્યારે નહીં મળે. આજે કેક કટિંગ કરી અને સેલિબ્રેટ કરશે. આજે ખૂબ ખૂબ કૃષ્ણા ચોક ગ્રુપનો આભાર. આજે કેક કટિંગ કરશે. Happy birthday to you, Praful sir. Happy birthday to you. Happy birthday, Praful sir. Happy birthday to you.